ગોકુળ આઠમ, જેને આપણે જન્માષ્ટમી તરીકે પણ ઓળખીએ છીએ, તે હિન્દુ ધર્મમાં ખૂબ જ મહત્વપૂર્ણ તહેવાર છે. આ તહેવાર ભગવાન શ્રીકૃષ્ણના જન્મને ઉજવવા માટે મનાવવામાં આવે છે. હિન્દુ કલેન્ડર અનુસાર, આ દિવસ શ્રાવણ મહિનાના કૃષ્ણ પક્ષની આઠમ તિથિએ આવે છે, તેથી તેને ગોકુળ આઠમ કહેવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર, ભગવાન શ્રીકૃષ્ણનો જન્મ દુષ્ટ કંસના ત્રાસથી દુનિયાને બચાવવા માટે થયો હતો. શ્રીકૃષ્ણનો જન્મ મથુરાની જેલમાં તેમના માતાપિતા દેવકી અને વસુદેવના ઘરમાં થયો હતો. તેઓ કંસનો નાશ કરવાના હતા અને તેથી જ તેમનો જન્મ ખૂબ જ રહસ્યમય પરિસ્થિતિમાં થયો હતો. જન્મ પછી વસુદેવજી ભગવાન કૃષ્ણને ગોકુળમાં નંદબાબા અને યશોદાના ઘેર લઈ ગયા, જ્યાં કૃષ્ણને ઉછેરવામાં આવ્યા. ઉત્સવની ઉજવણીને લઈને લોકો આ દિવસે ઉપવાસ કરે છે, મોરસ, વરિયાળી, પંજરી અને અન્ય ફળોનો પ્રસાદ બનાવે છે અને મધ્યરાત્રિએ કૃષ્ણ જન્મની આરતી કરે છે. મંદિરોમાં કૃષ્ણ ભગવાનની પાલખી સજાવવામાં આવે છે અને ખાસ કરીને દહીં હાંડીનું આયોજન થાય છે, જેમાં યુવકોને એકદમ ઊંચી હાંડી તોડવી પડે છે. આ કૃષ્ણ ભગવાનની બાળલીલાઓનું પ્રતીક છે, જ્યાં તેમણે ગોપીઓની દહીં હાંડી તોડવાનો આનંદ લીધો હતો. આ તહેવાર, જે ભક્તિ, ઉમંગ અને ઉત્સાહથી ભરેલો છે, ભગવાન કૃષ્ણના જીવન અને તેમના ઉપદેશોનું સ્મરણ કરાવે છે.